તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જૂનાગઢમાં દલિત સમાજના કેટલાક ભાઈઓને ઘરેણાં અને રોકડા રૂપિયા ભરેલી બેગ મળી હતી. જોકે મિત્રો, ત્યાર પછી આ ભાઈઓએ આ જે બેગ છે તે જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી હતી અને ત્યાર પછી મિત્રો, પોલીસવાળાએ શું કામગીરી કરી તે આગળ વિડીયોમાં તમે જુઓ.
અને ફોટા પાડવા જતા હતા, હાલ્યા જતા હતા.
જો આ આ પૈસા છે અને આ બધા મિત્રો છે, એમને આ રસ્તામાંથી ને લાખ રૂપિયા જેવા રોકડા અને આ ઘરેણા મળેલા છે અને આ સીધા જુઓ અહીંયા આઈજી ઓફિસે આપવા આવ્યા છે.
યોગી રહ્યું ને યોગી રેલ ઓલું ફાટક પાસે.
ખરેખર આ લોકો ધન્યવાદને પાત્ર છે અને ખૂબ સારું કામ કર્યું છે. નકર આટલા પૈસા અને ઘરેણા જોઈ અને સારા સારા માણસોનું ઈમાન ડગી જાય, પણ આ અવળી ઉંમરે આ છોકરા આટલું સરસ કામ કરે છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે જૂનાગઢ પોલીસ દ્વારા પણ આ ભાઈઓને ખૂબ જ શુભેચ્છા આપવામાં આવી હતી, કેમ કે મિત્રો, તેમને એક બેગ મળી હતી જેમાં એક લાખ રૂપિયા રોકડા અને આ ઉપરાંત લાખો રૂપિયાના ઘરેણાં પણ એમાં હતા. જો કે મિત્રો, આટલી મોટી રકમ જોઈને કોઈ પણ વ્યક્તિની મન લલચાય અને આ રૂપિયા લઈને કદાચ ભાગી પણ જાય, પરંતુ દલિત સમાજના આ ભાઈઓએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે આ પૈસાના અને ઘરેણાં ભરેલી થેલી છે તે ભાળતા જ તરત જ તેઓ જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા માટે ગયા હતા અને ત્યાં પોલીસવાળાએ તેમને ખૂબ જ શાબાશી આપી હતી. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.